ગુજરાતમાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનની સહાય મુદ્દે સંગ્રામ. ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થતા કોંગ્રેસ મેદાને આવી. તાલુકાના એકસો અઢાર ગામોમાંથી માત્ર બાવન ગામોમાં જ સર્વે થયો, બાકી છાસઠ ગામો બાકાત રખાયાનો આક્ષેપ કર્યો છે. સરકારે હાથ ધરેલા સર્વેમાં હવે વાલા દવલાની નીતિ અપનાવવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ડભોઈ તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિએ રેલી સ્વરૂપે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોને સો ટકા વળતર આપવા અને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરી છે.
હાલ ખેડૂતો માટે ડાંગર, કપાસ, સોયાબીન, મકઈ, દિવેલા સંપૂર્ણ સંપૂર્ણ એટલે સંપૂર્ણ ગોરાટ જમીન હોય કે કાળી જમીન હોય તેનો પાક નિષ્ફળ થયેલો છે. તો અમારી પોતાની સરકારને લાગણી એક એવી છે કે સર્વે હાલ થઈ રહ્યું છે, એ સર્વેની અંદર ફક્ત ને ફક્ત પચાસ ટકાની અંદર ફક્ત સર્વે થઈ રહ્યું છે. તો બાકીના લોકોએ જે કપાસ કરેલો હોય, દિવેલા કરેલા હોય, સોયાબીન કરેલું હોય, મકઈ પણ લોકોએ શિયાળાની ઓરેલી છે એ પણ કરેલી છે અને તેનું પણ બિયારણ નિષ્ફળ ગયું છે. તો તમામ લોકોને કોઈ પણ પ્રકારે સહાય મળે ખેડૂતોની એવી અમારી પોતાની લાગણી છે. અને સાથે સાથે અમે એવું પણ કહી દઈએ છીએ કે જો ખેડૂત બેઠો થવાનો જ નથી તો નવું ખેડૂતને આ જે ધિરાણ આપેલું છે એ ધિરાણ ખેડૂતોનું માફ થાય એવી અમારી પોતાની લાગણી છે.
આજે અમે ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવે છે કે અમે કોંગ્રેસના તરફથી તાલુકે તાલુકે આખા ગુજરાતમાં માંગણી થઈ રહી છે કે દરેક તાલુકામાં, દરેક આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે અને પીએમ કિસાન યોજના અહીંયા તદ્દન નિષ્ફળ ગઈ છે, એ યોજના ચાલુ કરવામાં આવે અને કિસાનોને વહેલી તકે વળતર આપવામાં આવે.